હું છું રાજાભાઈ ગઢવી, તાળા તાલુકા ચારણ સમાજ. અમે ભેગા મળી આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તળાજા મુકામે એક સમૂહ લગ્નમાં ગીગાભાઈ ભમર નામના વ્યક્તિએ અમારા માતાજી વિશે, અમારા સમાજ વિશે જે કાંઈ ખરાબ ટિપ્પણીઓ કરી છે, એટલે અમારી લાગણી દુભાણી છે. અમારે માતાજી વિશે બોલ્યા છે એ પણ અમારી લાગણી દુભાણી છે. એટલા માટે અમે આજે મામલતદાર, તાળા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આની ઝડપથી ઝડપ કાર્યવાહી થાય એવું અમારી માગણી છે.
હું રાજ કેરવા, તાલાલા ગીર. આજે મામલતદાર ઓફિસે સમગ્ર ચારણ સમાજ નહીં પરંતુ અન્ય સમાજ સાથે અમારી સાથે જોડાયેલો છે અને ચારણ સમાજ વિરુદ્ધ તો બોલેલા છે, જે કાંઈ થોડાક દિવસથી સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે એક વ્યક્તિ, જેમનું અમે નામ લેવા નથી માંગતા, એ વ્યક્તિનું નામ જોવા મળે છે. તો પણ ચારણ સમાજની સાથે તેઓ માતાજી વિશે પણ જે એન can શબ્દ બોલ્યા છે એ ખરેખર નિંદનીય છે. વર્ષો જૂનો અમારો નાતો છે ચારણ અને આહિર સમાજનો. આ નાતા ઉપર એણે જે લાગણી દુભાવવાનું કામ કર્યું છે તેની અંદર સમગ્ર સમાજની અંદર રોષ જોવા મળે છે અને જેટલા માતાજીને માને છે એ સમાજ અમારી સાથે જોડાયેલા છે અને તેઓ તેઓ સમાજની અંદર પણ આ રોષ જોવા મળે છે.